ભાજપના ઉમેદવારનો સતત વિરોધ થઈ રહ્યો છે અને હજી પણ તે વિરોધ યથાવત છે. ભાજપની હિંમતનગરની બેઠક લોકસભા સીટના પ્રભારી, ક્લસ્ટર પ્રભારીની રજૂઆત કરવા પહોંચ્યા છે કાર્યકરો. સાબરકાંઠા જિલ્લાના કેટલાક હોદ્દેદારો અને કાર્યકરો ઉમેદવારોનો વિરોધ કરી રહ્યા છે. હિંમતનગર જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યોએ વિરોધ કર્યો છે. મહત્વનું છે કે સાબરકાંઠા બેઠકથી પહેલા ભીખાજી ઠાકોરને ભાજપે ટિકિટ આપી હતી, જે બાદ તેમણે ઉમેદવારી પાછી ખેંચતા શોભના બારૈયાને ટિકિટ આપી છે. જોકે તેમનો સતત વિરોધ થઈ રહ્યો છે અને હજી પણ વિરોધ યથાવત છે. તો સતત આ વિરોધ વધી રહ્યો છે. આપ જુઓ, પ્રભારી છે તેઓ ત્યાં પહોંચ્યા છે. ભાજપના ઉમેદવારનો વિરોધ હજી પણ યથાવત છે. સંવાદદાતા શૈલેષ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સાબરકાંઠામાં જે ભીખાજી ઠાકોર છે તેમના સમર્થકો છે સતત વિરોધ નોંધાવી રહ્યા છે. આ વિરોધને પગલે આજે પણ સતત આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
પાછો આવે છે, મને એનો આનંદ.
અવાજ કપાઈ ગયો. અવાજ કપાઈ ગયો.
જી શૈલેષ, ફરી એકવાર તેમનો સંપર્ક કરીશું, પરંતુ આ દ્રશ્યો જુઓ આપ. સાબરકાંઠામાં જ્યારથી ભીખાજી ઠાકોરે જે પોસ્ટ કરી છે અને પોતાની ઈચ્છા દર્શાવી છે કે મારે હવે આ લોકસભાની ચૂંટણી નથી લડવી, અને ત્યાર પછી બીજા જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે શોભના બારૈયા, તેને લઈને સતત આ વિરોધ થઈ રહ્યો છે. કેટલાક લોકોનું એવું કહેવું છે કે તેઓ અહીંયા પ્રચાર માટે પણ નહીં આવી શકે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. સાથે સાથે અમને અહીંના સ્થાનિક ઉમેદવાર જોઈએ છે કે જે અહીંની તમામ પરિસ્થિતિ છે તેને જાણી શકે.